તો Surat ના ભટાર પાસે આવેલી કીડ્સ સ્કૂલની બેદરકારી સામે આવી, જે અંતર્ગત 2.5 વર્ષનો બાળક સ્કૂલની બહાર આવી ગયો. સ્થાનિક લોકો દ્વારા બાળકની માતાને જાણ કરાતા માતા તાત્કાલિક સ્કૂલે પહોંચી. માતાએ બાળક પર આક્ષેપ માતાની બાળકે સ્કૂલ પર આક્ષેપ લગાવ્યો હતો કે કોઈ પણ સિક્યુરિટી અથવા કોઈ જવાબદાર વ્યક્તિ નથી. તેમણે કહ્યું કે જો બાળક બહાર આવ્યા બાદ બાળક સાથે કોઈ દુર્ઘટના બનત તો તેની જવાબદારી શું શાળા દ્વારા લેવામાં આવત? જેથી શાળા સામે કાર્યવાહી કરવા માટે વાલીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. તો વધુ એક ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. તો સુરતના કિસ્સો કે જ્યાં 2.5 વર્ષનું બાળક જે છે તે શાળામાંથી બહાર આવી ગયું હતું, ત્યારે આસપાસના અને સ્થાનિક લોકોએ બાળકની માતાને ફોન કર્યો હતો. સ્થાનિક લોકો માતાને જાણ કરે છે, બાળક શાળાની બહાર આવી જાય છે, પરંતુ તેમ છતાં શાળાનું તંત્ર ઊંઘતું જ જોવા મળે છે.
તો અહીંયા પેલું રાબેતા મુજબ મારે ઝેરોક્સનું કામ હતું એટલે અહીંયા પટેલ સ્ટેશનરીમાં આવેલો હતો. હવે ત્યાં આગળ પછી બહાર જોતા એક રિક્ષાવાળો ને બીજી એક લેડીઝ, એક નાનું છોકરું હતું, લગભગ 2-1 વર્ષનું કે 2.5 વર્ષનું, એ કંઈ રખડ્યા કરતું હતું કે કોનું છે કોનું છે પૂછ્યું, પણ કોઈએ કંઈ જવાબ આપ્યો નહીં. એટલે પછી હવે છોકરાની બેગમાંથી એનું કેલેન્ડર કાઢ્યું અને કેલેન્ડર કાઢ્યું ને તેમાં અહીંયાનું એડ્રેસ હતું આ કિડ્સનું સ્કૂલનું. એની અંદર અમે નંબર જોયો તો આ મેડમનો નંબર હતો. એની મધરને ફોન કર્યો, એની મધરને જાણ કરી કે આ છોકરું તમારું છે. તો એ લોકો પછી અહીંયા અમે પેલી લેડીઝ અહીંયા આવીને એ છોકરાને અહીંયા સ્કૂલમાં ઉપર પાછું એ લોકોને આપ્યો અને પછી એમની મધર સાથે વાત કરી. એની મધર અહીંયા આવ્યા અને પછી જે એમને પ્રોસિજર કરવાની પોલીસ સ્ટેશનમાં ને એ બધી કઈ પ્રોસિજર એમને કરી છે.
अपनी सफाई देने लग गए, नहीं हो ही नहीं सकता ऐसे। वो बोले 2 मिनट में हुआ है। मैं बस उनसे ये जानना चाहती हूँ, मेरा बच्चा ऊपर सीढ़ियों से नीचे उतरा है, वो जहाँ ये सीसीटीवी फुटेज भी निकलवाए हम, वहां तक पहुंचा है तो वहां 15 से 20 मिनट का कम से कम प्रोसेस लगेगा। वो छोटा बच्चा उतरेगा भी, पहुंचेगा भी, करेगा भी। और सबसे बड़ी बात है, स्कूल वालों को कोई खबर भी नहीं है हमारा स्कूल से बच्चा गायब है। तो मैं ये जानना चाहती हूँ, हम स्कूल में बच्चों को किस लिए भेज रहे हैं? अगर हमको ही संभालना होगा तो हम स्कूल क्यों भेजेंगे बच्चों को? फिर भी एक स्कूल वाले अभी भी जगह जगह ये फैला रहे हैं कि ये गलत अफवाह फैला रहे हैं हमारे लिए। आज कोई भी माँ या कोई भी परिवार वालों के साथ अगर ऐसी घटना होगी तो वो क्या करेंगे? मैं सबसे ये पूछना चाहती हूँ, अगर उनकी बेटी होती, अगर 6 महीने की, 2.5 साल की, और उसके साथ अगर ऐसी घटना होती, उसके साथ कुछ गलत हो जाता, तो वो माँ बाप उस समय मेरी जगह होते तो वो क्या करते?
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, વધુ એક ચેતવણીરૂપ કિસ્સો, 2.5 વર્ષનું બાળક પ્રી સ્કૂલમાંથી બહાર આવી જાય છે, પરંતુ શાળાના સંચાલકોને જરા પણ ખ્યાલ નથી હોતો. ગંભીર બેદરકારી, શું વિગતો?
બિલકુલ, તે ચોક્કસપણે વાલીની અંદર રોષ જોવા મળી રહ્યો છે. ભટાર ખાતે આવેલા કિડ્સ વર્લ્ડ પ્રી સ્કૂલની બેદરકારી સામે આવી રહી છે. 2.5 વર્ષનું બાળક ચાલુ સ્કૂલમાંથી બહાર આવી જાય છે અને સ્થાનિક લોકો દ્વારા બાળકને જોતા જ બાળકના બેગમાંથી આઈડેન્ટિફાઈ કાઢીને અને ત્યારબાદ માતાને જાણ કરવામાં આવતી હોય છે. સ્કૂલ બહાર બાળક આવી જતા લોકો જોઈ લીધું હતું અને ત્યારબાદ તાત્કાલિક ધોરણે વાલીને જાણ કરવામાં આવી હતી અને જ્યારે બાળકની માતા સ્કૂલે પહોંચી હતી ત્યારે બાળક કઈ રીતે બહાર આવ્યું હતું તેને લઈને સ્કૂલના તમામ લોકોને પણ પૂછવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ જે રીતના અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, સ્કૂલ પર કોઈ પણ સિક્યોરિટી અથવા કોઈ જવાબદાર વ્યક્તિ નથી એવી બાળકની માતા જણાવી રહી છે. જો બાળક બહાર આવ્યા બાદ બાળક સાથે કઈ અઘટિત બનાવ બન્યો હોત તો જવાબદાર કોની હતી તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. અને હાલ અત્યારે જે બાળકની માતા છે ખૂબ જ રોષે જોવા મળી રહી છે અને તેમની વેદના જે છે તે GSTV સામે પણ ઠાલવી છે. જી.
જી, આભાર સાહિસ સમગ્ર માહિતી આપવા બદલ.